અગ્નિકાંડના પીડિતોને ન્યાય માટે રાજકોટમાં કોંગ્રેસનું ઉપવાસ આંદોલન હાથ ધરવામાં આવશે. ત્રણ દિવસ સુધી ઉપવાસ કરવામાં આવશે. કોંગ્રેસના નેતાઓ ન્યાય માટે ત્રિકોણબાગમાં ઉપવાસ આંદોલન કરશે. પીડિત પરિવારને ન્યાય માટે કોંગ્રેસ દ્વારા આ માંગ કરવામાં આવી રહી છે. જે પીડિતો છે તેમના પરિવારજનોને પણ ન્યાય મળે તેના માટે થઈને ઉપવાસ આંદોલન કરવામાં આવશે. ત્રણ દિવસ સુધી કોંગ્રેસના નેતાઓ દ્વારા ઉપવાસ આંદોલન કરવામાં આવશે. રાજકોટ શહેરના ત્રિકોણબાગ ખાતે આ ઉપવાસ આંદોલન કરાશે.
હત્યાકાંડ છે જેમાં વધારે નિર્દોષો હોમાયા.
જે રીતે આપણે જોયું છે કે ગેમ ઝોનની અંદર ટીઆરપીમાં જે રીતે હત્યાકાંડ રચાણો, જે સરકાર સત્યાવીસ અઠ્યાવીસની વાતો કરે છે, પણ આપણે સૌ જાણીએ છીએ કે પાંત્રીસથી અપ છે. તે લોકોને સાચો ન્યાય ત્યારે જ મળે કે તપાસ સાચી થાય. ઘણા પ્રશ્નો હજી ઊભા છે કે જેની આ એસઆઈટી વાળા કોઈ શબ્દ બોલતા નથી, નથી ક્રાઇમ બ્રાન્ચ બોલતું. ટૂંક સમયમાં હમણાં રિમાન્ડો પૂરી થવાની છે. ત્યાં ડીઝલ અને પેટ્રોલ ક્યાંથી આવ્યું, કોના પેટ્રોલ પંપ કોના પેટ્રોલ પંપ ઉપરથી આવ્યું, એનું હજી ક્યાંય ખુલાસો કરવામાં આવતો નથી. ગઈકાલે જે રીતે યુવરાજસિંહે સ્ટેટમેન્ટ ક્રાઇમ બ્રાન્ચને આપ્યું છે, એ રીતે જે મેસેજ આવ્યા કે રાજકોટ ભાજપના કોર્પોરેટર નીતિનભાઈ આની અંદર દોઢ લાખ રૂપિયા લીધા છે. નીતિનભાઈ પોતે એવું કબૂલ કરે છે કે હા, હું સ્થળ ઉપર ગયો તો હા, આના માટે મેં ભલામણ કરી હતી, પણ મેં પૈસા નથી લીધા, મેં માત્ર આર્કિટેક્ટ હારે વાત કરાવી હતી. કોઈ માણસ એમને એમ કરે નહીં અને કોઈ માણસ અત્યારે ખોટું ન બોલે, કારણ કે યુવરાજસિંહ એ જગ્યાએ છે કે હવે ખોટું બોલે તો એનું ચાલે એમ નથી. તો આજે ચોવીસ કલાક થવા આવી, હજી સુધી નીતિન રામાણીને પૂછપરછ નથી કરવામાં આવી, એને પોલીસ ઉપાડી નથી ગઈ. એનો મતલબ એવો થયો કે જે ભાજપના આકાઓ હોય એ બધાને આમાંથી બચાવી લેવાના છે. માત્ર ને માત્ર એક સાગઠિયા ઉપર ફોકસ કરી અને નાના મચ જેને મગરમચ્છ કયો કે નાની માછલી કયો એને જ પકડવી, પણ એના જે આકાઓ હતા, જે ડિમોલેશન જેને અટકાવ્યું, એ કોઈની ધરપકડ કરવામાં આવતી નથી અને કોઈની પૂછપરછ કરવામાં નથી આવવાનો મતલબ એવો કે માત્ર ને માત્ર આને કેમ સંકેલો કરી લેવો એવી પરિસ્થિતિ અત્યારે એસઆઈટી કરી રહી છે.